Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને જો સવાર સવારમાં છે ને ઉઠો ને તમે જોયું ને તો ઘરમાં કોઈ નથી. આ બાજુ કોઈ દેખાતું નથી, આ બાજુ કોઈ દેખાતું નથી અને આ બાજુ કોઈ દેખાતું નથી, આ બાજુ તો <laughs> દેખાતું જ નથી. તો ચાલો એવું છે તો બધા લોકો આવે પછી એને મળીએ. તો સૌથી પહેલાં સવારનો બ્રેકફાસ્ટ કરું. તો બ્રેકફાસ્ટમાં આજે છે ને ભાખરીને ચા છે. તો ચાલો બધા ભાખરીને ચા ખાવાને. જ્યાં સુધીમાં હું બ્રેકફાસ્ટ કરી લઉં ને ત્યાં સુધીમાં કાલે રાત્રે અમે ગયા હતા રાધિકાના ઘરે, તો થોડો એવો વિડીયો મેં લીધો છે તે જોયા. સાંજના વાગી ગયા છે 8 અને અમે અત્યારે છે ને રાધિકાના ઘરે જવા માટે નીકળી ગયા છે. વરસાદ નથી આવતો તોય આપણે છે ને કાર લઈને જવાનું છે. તો જો રોહિત છે ને ગેટ ખોલવા મળ્યો છે અને આ બાજુ મમ્મીએ કપડાં બદલાઈ લીધા. કેમ સાડી પહેરી લીધી મમ્મી?
સાડી પહેરવી પડે ને વેવાય વેલા ઘેરે જાય.
એવું છે, વેવાય વેલાની ઘરે જવું એટલે સાડી પહેરવી પડે. આ બાજુ તો પપ્પાએ ઉપરથી આવી ગયા બધું એવું છે.
વ્યવસ્થિત તૈયાર થઈને જવું પડે.
તો અમારે તૈયાર ન થવું પડે, અમારે હાલે, જેન્ટ્સ લોકોને હાલે, લેડીઝને તૈયાર થઈને જવું પડે.
હાલે.
તો ચાલો હવે આપણે કાર બહાર કાઢીએ અને ત્યાં જઈને રાધિકા. બધા લોકો છે ને ગાડીમાં ખડકાઈ ગયા છે, ગોઠવાઈ ગયા છે, જે કયો ઈ. અમે જવા નીકળી ગયા છીએ રાધિકાના ઘરે અને જેવા બહાર જવા નીકળ્યા ને એવા જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું અને સિગ્નલ ઉપર ઊભા છીએ. સુરતનું આ જોઈને મજા આવી ગઈ. બધા લોકો સિગ્નલનું પાલન કરવા મળ્યા છે. અને પટલની એમ કહેતા હોય ને કે અમે સુરત જઈએ છીએ, તો આજે આપણે એમ કહીએ છીએ કે આપણે છે ને ગામડે જઈએ છીએ મારા બેનના ઘરે. અહીંથી એનું ઘર અડધી કલાક 15-20 મિનિટ થતું છે. કેટલું થાય?
તો પછી મને રંગોલી સોકડી તમારે ખવડાવો છો નાસ્તો હોટલ રાખી.
હોટલ વયસમાં આવશે, પપ્પાને ભજીયા ખવડાવશું આજ
હા,
અરે અમારે તો ગામડે જવાનું છે, ગામડે.
બહારના. ગામડે જવાનું છે,
હા
કેદી
કેદી
હા, અત્યારે જવાનું છે ને રાધિકાની ઘેર.
જવું છે. હવે
એમ નહીં, તમે
હા
સિગ્નલ ખોલવાની તૈયારીમાં છે.
કઈક ટિકિટ કરાવી છે ને હમણાં?
ચાલો હવે આપણે પછી. સાંજના 9 વાગી ગયા છે ને આપણે રાધિકાના ઘરે આવી ગયા છે ને એક હબલ રસ્તો મળી ગયો.
હા, તે એવું છેલ્લે તો ક્યારે આવ્યો હતો કે છેલ્લે તો ક્યારે યાદ છે તને?
હા, હમણાં તો જમવાનું હોય તે જવાનું હોય ને.
ક્યારે જમવાનું કંઈક હતું ને ત્યારે? આવો, જય શ્રી કૃષ્ણ.
તો જો આવી ગયા છે ને બધા લોકો બેસી ગયા છે અહીંયા. અને હા, તે આવ્યા હતા ને સંગીતાભાઈ આવ્યા તે.
હા, ત્યારે જ આવ્યા હતા પણ એમ.
કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો બધા લોકો બેસી ગયા છે. લાલો આપણે થોડી વાર બે. સાંજના 9:30 થઈ ગયા છે અને ચા ને એવું પી લીધું. પછી રાધિકાએ અમને સિંગ આપી છે કેલી. તો પપ્પાએ સવારે ખાધી હતી ને અત્યારે પપ્પા ખાય છે. હે, પપ્પાની સિંગ ફેવરિટ છે.
હા હા,
પપ્પાએ સવારે કેમ સિંગ ખાધી ખબર છે? સિંગ લાવ્યા એ બહુ હારી ન નીકળી. એને એમ કીધું વધારે હું ખાઈ જાઉં ને તો બધાનું થોડુંક ઓછું સાંભળવું પડે.
હા, મારે સાંભળવું નહીં એમ. એવું હતું પપ્પા, સવારમાં આમ મજા આવે ખાવાની.
એવું ન હોય. અને એટલે હું ખાવ.
મને મન થઈ ગયું આમ સિંગ ભાળી ગયા ને સવારમાં ખાઈ. તો બધા લોકો સિંગ ખાવા બેસી ગયા છે.
પછી વચ્ચે સિંગ ખાધી, પાછું
પટેલે ખાવા બેસી ગયા. પટેલ કાલે લેપટોપ રિપેર કરતા હતા, મને એમ કે એ લેતા આવ્યા શકું મારી ઘરેથી એમ.
ના રે ના, તમારું લેપટોપ તો સાઈડમાં રહ્યું.
અત્યારે મને લાવ્યા શોખ ને અહીંયા લેપટોપ
હું કોનું?
ના ના, એ નથી લાવ્યા, નથી લાવ્યા.
નથી લાવ્યા? મને સાંભળતું હતું, નાખી દીધું હોત તો થાત લેપટોપ. તો સારું હાલો હવે સિંગ ખાઈ લઈ. નાસ્તો કરી લીધો અને બધા લોકોને એવો સવાલ થતો છે કે કાલ રાતે અચાનક કેમ તમે રાધિકાના ઘરે ગયા હતા? તો રાધિકાના ઘરે બેહવા ગયા હતા ને બહુ બધા લોકોની કોમેન્ટ આવતી હતી ને કે ફિયારું વાળવું પડે, તો વાળી આવ્યા હે ને મમ્મી?
હા,
પણ હું વાળી આવ્યા એ અમે કાંઈ કહેવું નહીં, બરોબર છે?
ના, એ તો એમ જ હોય ને, કહેવાનું શું હોય એમાં.
હા, એના ચેનલમાં જઈને પૂછજો, એ કહે તો ભલે. તો ચાલો હવે મમ્મી છે ને મસ્ત રેડી થઈ ગયા છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો કાલ આપણે જે ગેમ રમ્યા ને એમાં એક એવી કોમેન્ટ આવી હતી રિદ્ધિ ભટ્ટ કરીને કે જે વખાણ છે ને એ કોને કરતા આવડે ખબર છે?
હા હા, મીઠુડા હોય એને આવડે એમ કે.
કોને આવડે? મીઠુડા હોય ને એને આવડે. તમને કેમ ખબર પડી ગઈ?
હા, મને ખબર જ હોય ને, મીઠુડા હોય મીઠુડા હોય વખાણ કરીએ કે આપણને એવું કઈ બહુ આવડે નહીં.
હા, એ ન કરીએ કે. અને બીજું એ કે જેને ડબલ ઢોલકી વગાડવી હોય કે નહીં એને વખાણ કરતા આવડે, અને તોય ન કહીએ કે હા ખોટું બોલતા આવડે ને, ખોટે ખોટા વખાણ કેમ બધાના કરવા એવું થાય.
હા હા, એને આવડે. આપણને હાસું કેવું હોય ને એટલે ખોટું બોલતા કઈ આવડે ને એવું થાય. હા હા,
તો આ તો વખાણવાળા ઉપર તો છે ને ભાઈ બહુ બધી મજા આવી ગઈ. હજી ઘણા લોકોએ વિડીયો જોયો નથી, જોહે ને ત્યારે બહુ બધી કોમેન્ટ આવશે. અને બીજું એ કે તમે છે ને ટ્રાય કરજો, ગમે એની પાસે વખાણ કરાવો હોય ને તો આ ગેમ રમાડવાની અચાનક, એટલે તમને છે ને બહુ મજા આવશે. શું કેવું તમારું?
અચાનક રમે ને એટલે આપણને બહુ યાદ ન આવે. આમ અગાઉ ખબર હોય ને તો વળી એકાદ બે તૈયાર કરી રાખવી એમ.
ગોખી રાખવી એમ તોય વખાણ કરતા તો આવડે જ ને,
હા, એમ અચાનક ન આવડે એમ.
એવું છે. તો હું આજે બનાવવાનું છે?
હા, કઈ નહીં, આ ભાતનું કુકર મેલ્યું ને શાક બનાવી ખાઈ લેવાનું.
શેનું શાક બનાવવાનું?
એ જે ફ્રીજ ખોલી લીધી ખબર.
તો હજી ફ્રીજમાં શાક પડ્યું છે, એ ખોલશે મમ્મી, પછી એને ખબર પડશે કયું શાક બનાવવાનું છે. તો હું કહેતો તો આજ વરસાદ ન હોય તો આપણે બહુ મસ્ત જગ્યાએ જાવું, પણ વરસાદ ન હોય ને તો કા પછી નહીં, છોકરા છોકરા નહીં, આપણે ફેમિલીમાં જાય, નજીક જ છે એટલે.
હા, એ તમે હવે રજા હોય ત્યારે છોકરા છોકરા જાય છો. છે.
તો મમ્મી એમ કે તમે એકલા જાઓ, પણ એકલા કરતાં આપણે ફેમિલીમાં જાવું. તો જોઈએ છીએ આજ કદાચ વરસાદ તો રહે, વરસાદ રહી જાય ને પછી અમે જાહું. મસ્ત જગ્યા છે, તમને બતાવી. અને હું મારે કહેવું તું ભૂલાઈ ગયું લ્યો.
હમણાં આગાહી છે ને એટલે વરસાદ તો હમણાં ચાલુ જ રહે એમ કે.
નજીક હોય એમાં આગાહી ન નડે ને, પાછા ઘરે વહી આવી.
પણ ત્યાં જઈને સાટા આવે એવું ન થાય.
હા એવું થાય.
હા,
તો 3 દીની આગાહી છે, એક દી તો વયો ગયો, હવે 2 દી રહ્યા છે. સવારમાં મસ્ત સૂર્ય નીકળ્યો હતો તો એમ લાગતું હતું કે વરસાદ નહીં આવે, અત્યારે પાછું અંધારું થઈ ગયું છે. મમ્મી આમ કેટલા દિવસ તક કાંઈ આમ આપણે રેસીપી નથી આપી, કાંઈક આમ રેસીપી વિચારો, આમ મજા આવે ને એવું.
પણ હવે કાંક નવરા થાય કાંક પછી રેસીપી આપીએ ને, એટલે ગમે કાંક બનાવશું એ તો.
શું બનાવશું? કાંઈક સારું બનાવો. આમે તો છે ને શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે અને હવે તો આપણે બધું ખાઈ શકશું, એટલે કાંઈક મસ્ત મજાની સારું આમ બધાને મજા આવે ને એવી કાંઈક રેસીપી ગોતો.
હા હા હા, તો બનાવશું કાંક.
મમ્મી એ બનાવશે ને હું છે ને હવે આવો કાઢો કેકથી ગોતી અને એકવાર ટોસ બનાવી, આવો કાઢો સેન્ડવિચ બનાવશું આપણે. તો એ હું બનાવી, બાકી મમ્મી જે બનાવશે ને એ બનાવશે. તો ચાલો હવે થોડું બધું કામ છે એ ફિનિશ કરીએ અને મળીએ બપોરના જમવા. વાગી ગયા છે બપોરના 1 અને જમવાનું ટાણું થઈ ગયું છે. તો જુઓ જમવામાં છે રોટલી, મરચાં અને સેવ ટમેટાનું શાક અને સાઈસ. અને જો બધા લોકો જમવા સાથે બેસી ગયા છે અને કાલની ગેમની બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે મસ્ત ગેમ તમે રમ્યા. તો આજે એક એવી કોમેન્ટ આવી છે કે લીંબુ ચમચી રમજો. મમ્મી, લીંબુ ચમચી રમવું છે?
રમવું હોય તો રમશું.
હે પપ્પા, રમવું છે લીંબુ ચમચી?
રમશું.
<laughs> તો જો લીંબુ ચમચી ગેમ એવું લાગશે તો આજે સાંજે રમશું.
ઘરમાં લીંબુ નથી પેલા, ઘરમાં લીંબુ નથી, લીંબુ થઈ ગયા.
હા નથી હે થઈ રહ્યા છે તો કાલ વાત.
થઈ રહ્યા છે, માર્કેટ જવું
તો મોંઘા છે કે સસ્તા છે લીંબુ?
અત્યારે સસ્તા હોય સોના.
મમ્મીને ખબર હોય.
સસ્તા છે ચોમાસામાં તો. અને એક સોનું પીઠડિયા એમ કીધું તો આ ગેમ રમ્યા ને કે બહુ મસ્ત લાગી અને બહુ યુનિક આઈડિયા હતો કે હું છે ને મારી કિટી પાર્ટીમાં જાય ને ત્યારે આ ગેમ રમાડી. તો કિટી પાર્ટી શું આવે?
કિટ્ટી પાર્ટી આપણે કેમ છોકરા છોકરા ભેગા થાય વાતું કરવી, એમ લેડીઝ ઘરે ભેગા થાય કોકની ઘરે અને પાર્ટી કરે.
બધા ભેગા થાય એમ હોય
પછી આ
હા,
અને કા મામા ફૂઈના ભેગા થાય ને એમ ઈ કીટી
સિરિયલોમાં નથી આવતું એ ટૂંકમાં એ લેડીઝ ભેગી થાય,
એટલે ગમે લોકો ભેગા થાય એ કિટી
બધા ભેગા
જે સંબંધી મિત્રો હોય કે મામા કોઈ કે એમ ઈ કક્કા નાસ્તા પાણી કરે ને એવું બધું.
પાર્ટી એમ ને. હા હા, તો તમે લોકો તો તમે લોકો એમને સજેસ્ટ કરી શકો છો કે અમે હવે નેક્સ્ટ કઈ ગેમ રમવી. લીંબુ ચમચી તો આજે નહીં મેળ આવે, આજે કદાચ મમ્મી એમ કહેશે કે સાંજે છે ને
આપણે રવિવારે કેમ મેગી બનાવી હતી એની કિટ્ટી પાર્ટી.
એ કિટી પાર્ટી જ કહેવાય. હા, તો સાંજે છે ને એવો આઈડિયા છે કે દૂધીના ભજીયા કરવાના છે કે આ વરસાદ રહી જાય ને તો મસ્ત જગ્યાએ જવાનું છે. તો બે માંથી એક વસ્તુ થાય, હવે જોઈશી હું થાય, થોડુંક કામ આવી જાય તો 2-3 દી પછી એ જગ્યાએ જાવું. તો ચાલો હવે અત્યારે આપણે જમી વાગવામાં થઈ ગયા છે રોંઢાના 5 અને આ બાજુ પપ્પા ઓફિસેથી આવ્યા ને ફાફડી લેતા આવ્યા છે.
ઓ વાલી.
આપણે આજે ઓફિસે જ નથી ગયા કારણ કે થોડુંક કામ ઘરે હતું અને ઓફિસે હતું, પણ એ સવારમાં આપણે પતાવી નાખ્યું હતું. તો આ બાજુ ફાફડી મસ્ત મજાની લાવ્યા છે ને પપ્પા બેસી ગયા છે. તો ગેમમાં તો પપ્પા બધાને બહુ બધી મજા આવી.
એમ
એવી કાંઈક નવી ગેમ ગોતો, બીજી કઈ ગેમ એવી આવશે. હાલો,
નવી ગેમ પેલા ખુરશી મૂકીને પછી આમ.
સંગીત ખુરશી. હે, સંગીત ખુરશી ઘરમાં થોડી હાલે, એ જૂની કહેવાય.
હા, હાલે જ ને, હાલે હું વાંધો, બે મૂકી દે, ત્રણ મૂકી દે, ત્રણ જણા છે આપણે, ચાર જણા.
ત્રણ જણા જ થઈ તો જોઈ છે કઈ ગેમ રમીએ.
હા,
અત્યારે આપણે ચા નાસ્તો કરી લઈ કા સાંજે દૂધીના ભજીયા બનાવવાના તો બનાવવાના છે કે નહીં
ખાવા હોય બનાવશું. હા, બનાવશું.
બનાવવા છે?
હા,
હે, તો ટાઈમ મળશે તો દૂધીના ભજીયાની તમને રેસીપી આજે આપા.
બનાવી નાખે.
તો નાસ્તો કરીને વહી ગયા ને હવે રોહિત આવી ગયો છે આપણી સાથે નાસ્તો કરવા માટે. અને એક આપણા સબસ્ક્રાઈબર છે અને બહુ મસ્ત કોમેન્ટ કરી છે અને નીલમબેન રાજપાલ છે, એને નવું નવું ક્યાંથી આવું બધું આવી જાય ને એ કાંઈ ખબર ન પડે, એ જ આ નવી નવી કોમેન્ટ કર્યા રાખે. એની પાસે
એ નીલમબેન રાજપાલ મને એવું લાગે છે આપણી ઘોડે આવું સિમ્પલ ને સારા પર્સન હશે.
અને એને કાકા નવું નવું આપ, હા, બધી વસ્તુ એને ખબર હોય અને બધી આપને એડવાઇસ આપે.
એની કોમેન્ટ ઉપર તેવું લાગે છે કે વ્યક્તિ સારા હશે. હા,
એટલે એણે આજે એવું કીધું હતું કે કોઈ પણ વ્યક્તિ હોય ને એના તમારે તમને કાંઈ પણ ગમતું હોય ને તો એને કહી દેવાનું. જેમ કે તમને કોઈની સ્માઇલ ગમતી હોય, કોઈનો નેચર ગમતો હોય કે કોઈ પણ વસ્તુ ગમતી હોય.
આપણે બારડોલી જવું ને ત્યારે નીલમબેન ચોક્કસ મળશે આપણે, કારણ કે વ્યક્તિ સારા છે.
હા મળશું. આ વ્યક્તિ સારા છે અને કોઈની સ્માઇલ ગમતી, કોઈનું કામ ગમતું હોય, એવું બધું તમે કહી દો ને એ પર્સનને, એટલે તમારામાં ઓટોમેટિક પોઝિટિવિટી આવે અને જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય એવું લખ્યું છે. પછી ફૂલ હું લખ્યું છે ને તમને જ્યારે કોમેન્ટ વાંચીને ત્યાં ડિટેલમાં કહી. સાંજના વાગી ગયા છે 8 અને જો ખાઈ પીને આજે છે ને બહુ જલ્દી નવરા થઈ ગયા. અને આજે એક એવી કોમેન્ટ આવી હતી કે લીંબુ ચમચી રમજો, તો ફાઇનલી આપણે છે ને લીંબુ ચમચી રમી નાખવાનું છે. હવે રોહિતને પૂછ્યું લીંબુ ચમચીમાં રૂલ શું હોય?
લીંબુ ચમચી રોલ્સ કાંઈ ન હોય, મોઢામાં નાખવાની ચમચી અને જે લીંબુ પડી જાય એ આઉટ.
કાંઈ ન હોય. હા હા, તો જે લીંબુ પડી જાય આવું. તો આપણી સાથે છે ને રોહિત રમવાનો છે, પપ્પા રમવાના છે ને મમ્મી રમવાના છે. અને જો તાત્કાલિક કાસા લીંબુ મમ્મી લેતા આવ્યા. મમ્મી કાસા લાવ્યા કે પાકા લાવ્યા?
એ આવા જ હતા માર્કેટમાં.
એવું છે, માર્કેટમાં હારા નતા આવતા. પપ્પા એ તો પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરી દીધું. તોય બોલ પપ્પા હારી જાય, તારું શું કેવું?
હા, એ તો રમવી પછી ખબર પડે, રમવી પછી ખબર.
હે, તો જો પપ્પા અગાઉ છે ને પ્રેક્ટિસ કરે છે એટલે મને નથી લાગતું એ કદાચ જીતી જાય.
હાલો કરવી ચાલુ.
અને અગાઉ ટ્રાય કરી નાખી.
હાલો
તો મમ્મી અને હું નો રાઉન્ડ, મારો અને મમ્મીનો રાઉન્ડ થાય અને પપ્પા અને રોહિતનો રાઉન્ડ થાય.
પેલા હું પપ્પા રમવી.
તો ચાલો સૌથી પહેલા છે ને આપણે એક રાઉન્ડ સ્ટાર્ટ કરીએ.
હાલો,
અને આ લાઈટ કેમ ઉડી થઈ ગઈ? ઓકે હાલો રેડી. મસ્ત મજાનો આપણો સ્ટુડિયોનો સેટઅપ થઈ ગયો છે.
બેન હારે
જો સામેના બાવણેથી જવાનું છે અને ક્યાં લગી જવાનું છે ને કહી દો. ઘડી ખમો, સેટિંગ કરતા નહીં, ધક્કામુક્કી કરતા નહીં, સમસી કોઈને પકડવાની નથી, બરોબર છે?
ચમચી થોડી પકડવાની હોય.
હા, સમસી નો જ પકડવાની હોય ને. અને સામેના બાવણા લગી જવાનું છે. મમ્મી ધ્યાન રાખશે, હું શૂટિંગ ઉતારી. તો જો પપ્પા ને રોહિત, હા રોહિત ને પપ્પા બે ઊભા રહી ગયા છે.
3 2 1 સ્ટાર્ટ કરી દે.
1 2 3 સ્ટાર્ટ. રોહિત જો અગાઉ હાલી ગયો. આમાં તો મારે બે ના પડી ગયા, બે ના ફરીથી વારો.
આયા પણ આયા લગી આવી ગયા હતા.
નહીં નહીં, બે ના પડી ગયા, આમાં હરખું શૂટિંગ નથી આવ્યું.
ફરી કાંઈ નહીં,
હાલો
ઉતાવળમાં એવું થાય.
આ ટેસ્ટ પ્રેક્ટિસ હતી આપણે.
હા પ્રેક્ટિસ. ચાલો બે ના પડી ગયા હતા. મારે હવે છે ને થોડુંક જલ્દી હાલવું આ લોકોને ગોળે.
આવો
ઊભા
1 દાંત નહીં કાઢતા કે લીંબુ પડી જાય. 1 2 3 સ્ટાર્ટ. ચાલો જલ્દી ફટાફટ. કોણ પપ્પા ધક્કો મારે છે. હાલો રોહિત જીતી ગયો, પપ્પા હારી ગયા. તો
બળવામાં
હવે તારો ને મમ્મીનો વારો.
આ મારો અને મમ્મીનો વારો.
આ બળે ને તો ઈ ભટકાય.
રોહિત છે ને શૂટિંગ ઉતારશે. હું કયો?
આ બળવામાં જ ભટકાય એટલે પડી જાય.
હા ભટકાઈ જાય.
હા,
તો પપ્પા તમે બહુ ધીરા આયલા, ફાસ્ટ આયલા, પણ તમે મહેનત કરી પણ ફળ ન મળ્યું એવું થયું.
કાંઈ ધીરે ફાસ જ આવ્યો તો,
પપ્પા કેમ થયું?
ફાસ જ આવ્યો તો.
હે, અને બાકી પપ્પા છે ને બહુ મહેનત કરે.
કાંઈ નહીં, હાલો
હા,
ઓફિસે ગયા, 5-6 જગ્યાએ છે ને બધે કામ હતું ને ફિનિશ કરી આવ્યા. હે પપ્પા એટલી બધી મહેનત કેમ કરો અવડી ઉંમરે તમે?
કરવી જ પડે ને.
એવું છે, નવરા બેહવું ન ગમે તમને?
હા, નહીં નહીં નહીં,
પપ્પાને તો નવરું ન ગમે. તો ચાલો હવે છે ને આપણો વારો છે અને રોહિતભાઈ મને એવું લાગે મમ્મી જીતી જાય, કારણ કે આપણે છે ને કરે રેમાં નથી ઉભો રહે, પેલા લીંબુ ગોઠવી લો. આમાં કઈ એવું આવે લીંબુ ગોઠવવાનું કેવું?
હાલો
હા ચાલો, આમ ઉભા ઉભા ઉભા.
ચાલુ. હાલો 3 3 2 1 સ્ટાર્ટ.
હાલો.
હાલો, હવે છે ને હું જીતી ગયો છું, એટલે મારું રોહિતનું અને પપ્પાનું મમ્મીનું કરી નાખ્યું ફરીથી.
જે પેલો આવે એવું
એમાંથી કોણ જીતે છે નહીં જોઈએ.
હા, તે તો પેલા પપ્પા મમ્મીનું કરી નાખ્યું, આપણું બેનું પછી કરી.
હાલો હાલો, પછી રાખીએ. હાલો, તો હવે મજા આવશે.
હા,
લીંબુ મને એમ છે ને આમ પરફેક્ટ આવી ગયા હોય ને સમસીમાં એવું લાગે છે કે સમસી મોટી, હા, પડતા નથી કોઈના, ગોળ છે, હા, પડતા નથી એવું લાગે છે.
એટલે કોઈના પડતા નથી. લીંબુ ગોળ હશે ને એટલે પડ્યા રહે.
તો જો હવે મમ્મી પપ્પાનો વારો આવી ગયો છે. હાલો, હવે કોણ જીતે છે જોઈ. પણ હું છે, 1 2 3 સ્ટાર્ટ. મમ્મી જીતી જાય. તો પપ્પા ધીરે ધીરે, પપ્પા સાય કરીને છે ને ધીરે, મમ્મી જીતી ગયા.
મમ્મી જીતી ગયા.
પપ્પા સાય કરીને ધીરે આયલા, ધીરે આયલા ને સાય કરીને તમે. પપ્પા હા પાડે.
હવે ફાઇનલ રાઉન્ડ છેલ્લો આપણો બેનું કરી નાખ્યું.
હા, હું રોહિત નો ફાઇનલ રાઉન્ડ કરવી અને મમ્મી શૂટિંગ લે.
પપ્પા શૂટિંગ લે, આ પપ્પા મમ્મી જેને દેવું.
પપ્પાને એને એટલું બધું ફાવે નહીં. ફાવશે પપ્પા?
આવે ને થાય.
તો ચાલો, પપ્પા શૂટિંગ લે અને હું ને રોહિત હવે આ ગેમ રમી છી, તો જોઈ કોણ જીતે. આપણે શૂટિંગ ચાલુ કરી દીધું છે. લીંબુ અને સમસી મોઢામાં છે ને એટલે હરખું બોલાતું નથી. તો ચાલો, 1 2 3 સ્ટાર્ટ. પપ્પા નડશે એવું લાગે છે. પપ્પા પણ બહુ ફાસ્ટ આયલા. બે હારે જ પૂજ્યા ભાઈ, બે હારે, બે હારે, બે હારે. તો ફરીથી કોઈ હાર્યું નહીં.
કોઈ જીતું નહીં, કોઈ હાર્યું નહીં, કારણ કે બધાને હારે હારે જ પૂગતા હતા.
હાલો, આપણે કઈ ફરીથી કરવું નથી, કારણ કે આમાં એવું થાય છે મોસ્ટ ઓફલી છે ને જગ્યા ઓછી છે ને એટલે બધા હારે પૂગે છે. આમાં બહુ હા ધાબે રમવું પડે.
ધાબે રમવું પડે.
તો નેક્સ્ટ ટાઈમ આપણે છે ને ધાબે રમશું. અને હવે તમે લોકો કોમેન્ટ કરો કે નેક્સ્ટ ગેમ કઈ રમવી આપણે.
તો
મેં અને રોહિતે ને અમે મમ્મી પપ્પા ને બધા હારે લીંબુ ચમચીની ગેમ રમી, તો તમને કેવું લાગ્યું ને કોમેન્ટ બોક્સમાં કહેજો. અને કાલની બધી જે કોમેન્ટ આવી છે ને આપણે કોમેન્ટ વાંચી લઈ.
Reena Ismaliya good morning, Jaytendra Savaliya Jay Dwarkadhish, Rekhaben Kakadiya Jay Ramapir, Unnati Pratik good morning, Jay Swaminarayan, Riddhi Talaviya nice vlog.
Good morning, Jay Dwarkadhish, Jay Ramapir, good morning, Jay Swaminarayan.
ગણપતિના video share કરવાનો આઈડિયો ખૂબ જ સારો છે, એટલે
ખૂબ સારો છે અને નંબર એ તમને આપી દે. આજ આપો છે, કાલ આપશો? કાલ આપશો.
કાલ આપી દેવો. હજી તો અમે વાર છે ગણેશ ચતુર્થીની.
કાલના બ્લોગમાં વાર છે. હા, કાલના બ્લોગમાં તમને ગણપતિ જે વિડીયો હોય ને જે ફોનમાં મોકલવાનો છે ને નંબર આપી દે.
ઉન્નતિ પ્રતિક, હા અમારા ફાર્મ છે, તો કઈ જગ્યાએ ફાર્મ છે?
ઓકે, કઈ જગ્યાએ ફાર્મ છે કોમેન્ટમાં લખજો.
રાધિકા તળાવિયા બહુ જ મસ્ત ગેમ છે.
Thank you.
Riddhi Bhatt સરસ વિડીયો. સંદીપભાઈ તમારા ફેમિલીને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
નેહા મેવાડા સંદીપભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમારે ત્યાં સોસાયટીમાં ગણપતિ આવે છે, સેલિબ્રેશન હોમ ઓરમા રોડ, ઓલપાડ રોડ, સુરત.
એણે એડ્રેસ આખું આપી દીધું છે, તો જોઈએ છે આપણે ટાઈમ મળશે ને તો ત્યાં આપણે દર્શન કરવા જવું.
અરુણાબેન તો અમે આવીશું. અરુણાબેન મુંગલા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રિદ્ધિ ભટ્ટ સંદીપભાઈ જેને મીઠું બોલતા આવડતું હોય ને વખાણ કરતા એનું કામ છે.
હા, એ કોમેન્ટ તો સવારે ઉઠતા જ મેં વાંચી નાખી હતી.
રાજા રાપળ આ ગેમ રમો પણ એકબીજાની ભૂલ બતાવો.
ઓકે, તો અમે છે ને કાલની જે ગેમ રમી હતી ને એમાં કોઈની ભૂલ જ નહોતી, એટલે આપણે બતાવી નહોતી. હવે નેક્સ્ટ ગેમ ગમે રમશું ને એમાં એકાબીજાની ભૂલ હશે ને બતાવશું.
જાનવી તિલાવટ બહુ સરસ ગેમ રમી.
Thank you.
Varsha Kakadiya good morning.
રમજો, બહુ મજા આવશે લીંબુ ચમચી. તો તમારું અમે ફાઇનલી રમી નાખી.
તો આજે રમી નાખી, તમને કેવી લાગી ની કોમેન્ટ કરજો.
વૈશાલી પટેલ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સોનુ પીટડિયા વાહ, ખૂબ જ સરસ ગેમ રમ્યા, ન્યૂ આઈડિયા મળ્યો, મારી કિટી પાર્ટીમાં આ ગેમ હું રમાડીશ.
ઓકે, પાકું રમજો, બહુ મજા આવશે.
રાજેશ દાવડા ગેમ મસ્ત છે. કંચનબેન પટેલ મજા આવી ગઈ.
Thank you.
Ramnath Gondaliya મસ્ત ગેમ છે. હર્ષ બામરોલિયા મને પણ બહુ જ ભાવે વઘારિયા.
વઘારિયા,
પછી રાધિકા જાદવ બહુ જ મસ્ત ગેમ છે. પાયલ કતિરિયા જય સ્વામિનારાયણ. આશા કતિરિયા મારા મા બાપ છોકરાને સારા સંસ્કાર આપે એટલે ઘર કરતા બીજાના વખાણ કરે એ સાચું હોય. તમારા મમ્મી પપ્પા બહુ સારા છે.
Thank you.
એકનાથની બહુ મસ્ત ગેમ રમ્યા.
બહુ બધા લોકોની આજે એવી જ કોમેન્ટ આવી હતી કે ગેમ બહુ મસ્ત છે, તો બધાને thank you so much, thank you.
સ્મિતા રૂપારેલિયા ગેમ બહુ જોરદાર છે. Urmila Chiyora game મસ્ત છે, અમે પણ રમીશું. જિજ્ઞા જોશી ગેમ ખરેખર ઇન્ટરેસ્ટિંગ છે, અમે પણ રમીશું. રીના બુવા જય શ્રી કૃષ્ણ. નીલમ રાજપાલ એ આપણે સવારે વાત થઈ ગઈ.
હા હા હા
પછી સંદીપભાઈ એક વિડીયો છે યુટ્યુબમાં, આરજે સાયમાનો સર્ચ કરજો, મસ્ત 10 વસ્તુ તમને તમારા બોડી સેલ્ફ વિશે તમારા છે.
ઓકે, તો આપણે વિડીયો જરૂરથી જોવું.
જય માતાજી. જય દેવકુમાર બગસરાથી નાઇસ વ્લોગ. નેહા મકવાણા જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નરેશ મકવાણા જય માતાજી. પરલ વસરા જય શ્રી કૃષ્ણ. કૃષ્ણા ઓડી જય ખોડિયારમાં. ભારતીબેન રણછોડ રોહિતભાઈનું નેચર બહુ સારું છે. અને સુનીતા લાઠિયા જય ગોપાલ.
મારી તો કોઈ કોમેન્ટ કરતું જ નથી, બધા તારી પપ્પાની એવી જ કરે.
હા આવે જ છે.
હા,
વેરી નાઇસ સંદીપભાઈ. સંદીપભાઈને આવે.
એવું છે. કાલનો વ્લોગ જોવાનું નહીં ભૂલતા, બહુ મસ્ત કાંક આપણે કરીશું નવું. તો એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે, જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye bye.